નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાની રાધનપુર નોર્મલ રેન્જમાં ફરજ બજાવતા જીવાજી વી ઠાકોર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો વય નિવૃત્તિનો સમારંભ યોજાયો હતો. પાટણ જિલ્લાની રાધનપુર નોર્મલ રેન્જમાં ફરજ બજાવતા જીવાજી વી ઠાકોર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો વય નિવૃત્તિનો સમારંભ યોજાયો હતો, જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર તેમજ નોર્મલ રેન્જના આરએફઓ જયેશભાઈ ચૌધરી, વાઘેલા સાહેબ, નિવૃત્ત પાણી પુરવઠા અધિકારી વિક્રમભાઈ જોશી, ડીકે બામણિયા, રાજુભાઈ પટેલ, સીડી ગઢવી, રાઉન્ડ ફોરેસ્ટર જગદીશભાઈ ઠાકોર, ડેલિગેટ અને નોર્મલ રેન્જના સ્ટાફ ઉપસ્થિતમાં વય નિવૃત્ત સમારંભ યોજાયો હતો.
હવે 1/8/93થી ખાતાની મારી દાખલ તારીખ, પછી નોકરી મેં કરી 1/8/93થી કરી 2025 સુધી રાધનપુર નોર્મલ રેન્જમાં અને પૂર્ણ કરી અને જે જે કામગીરી કરી સ્ટાફ કે અધિકારી દ્વારા સહકાર, અને હું આજે નિવૃત્ત થઉં છું 2025માં સટ્ટા.
એ અમારા એ જીવાજી ઠાકોર ફૂલ રોજમદાર તરીકેની આજે વય નિવૃત્તિના સમારંભમાં આજે આવીને એમણે શુભકામના પાઠવી છે, કારણ કે એક એવા વિરલ વ્યક્તિ હતા, નાના માણસ હતા, પણ સમાજના દરેક સમાજના કામ ટાપું કરેલું અને એમની કામગીરીને બિરદાવવા દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા છે. મેં પણ શુભકામના પાઠવી છે અને એમનું જીવન તંદુરસ્ત આગળ વધે અને લોકસેવાના કાર્ય કરતા રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.